સરગવાની આધુનિક પદ્ધતિથી જે ખેતી થતી હોય એના વિશે જાણવા જઈ રહ્યા છીએ. ત્યારે સરગવાની ગવર્મેન્ટ જે સબસિડી દર વર્ષે જાહેર કરે છે એમાં બાગાયત વિભાગના ખેતી અધિકારીઓ દ્વારા વારંવાર દર વર્ષે તારીખ એક ત્રણથી લઈ અને ત્રીસ ચાર સુધી ઓનલાઈન અરજી ફોર્મ સ્વીકારવામાં આવતા હોય છે. જે આઈ પોર્ટલ ખેડૂત જે આપણી વેબસાઇટ છે ગવર્મેન્ટની ખેડૂતોને સહાય કરવાની, એના ઉપર જઈ આપણે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકતા હોઈએ છીએ. હવે એની અંદર પણ ગવર્મેન્ટે ત્રણ ભાગ પાડ્યા છે. જનરલ કેટેગરીના જે ખેડૂતો મિત્રો છે એમાં ગવર્મેન્ટે કરેલ રકમ ઉપર પ્રતિ હેક્ટરે પચાસ ટકા સબસિડી આપણને ગવર્મેન્ટ આપતી હોય છે. અનુસૂચિત જનજાતિના લોકો માટે તેમજ જનજાતિના લોકો માટે ગવર્મેન્ટે જે રકમ કરેલી છે નક્કી, એના ઉપર પંચોતેર ટકા સબસિડી આપણને મળવાપાત્ર હોય છે. જેવી કે આપણે કહેવી હોય તો કહી શકીએ કે અનુસૂચિત જનજાતિ લોકો માટે અઢાર હજાર રૂપિયા સુધીની હોય છે કંઈક, અને અંદાજિત આ રકમ છે, અને પહેલાંમાં બાર હજાર સુધીની કંઈક રકમ ગવર્મેન્ટે નક્કી કરેલી છે. હવે વિસ્તૃત વાત ન કરતાં સમયને ધ્યાનમાં રાખી આપણે સરગવા વિશે થોડું જાણી લઈએ. આજે આ સરગવા સાડા ત્રણથી ચાર મહિનાના થયા છે. હવે સરગવામાં લોકોએ ઘણા બધા સરગવા પહેલાં ખેતી કરી અને ખેડૂતો નારાજ થયા છે. તો હવે પછી આપણે કંઈક ખેતી ચેન્જ કરવી. સામાન્ય ખેતી તો આપણે બધા વારંવાર કરતા જ હોઈએ છીએ કે જેવા કે દિવેલા, રાયડા અને કપાસની ખેતીઓ એક જનરલ ખેતી છે. પણ હવે જે હરણફાળ તેજી ચાલી રહી છે માર્કેટમાં, એને ધ્યાનમાં રાખીને જો આપણે ખેતી કરવી હોય તો આપણે ખેડૂતને થોડી ખેતી બદલવી પડશે. તેને ધ્યાનમાં રાખીને આજે મેં હરેશ પટેલ મારા જ ખેતરમાં લોકો દ્વારા સાંભળેલી વાતોને ધ્યાનમાં લઈ અને સરગવાની ખેતીનું આયોજન કર્યું હતું. હવે પાળા પદ્ધતિથી ખેતી આની અંદર કરવાની હોય છે. તો જ્યારે આપણે આની આના બી પણ રોપી શકીએ અને રોપા પણ માર્કેટમાંથી મળતા હોય છે અને આના ડાળ ડાળખા પણ કલમ કરીને લગાવી શકતા હોઈએ છીએ. હવે આની વાત થઈ ગઈ સરગવાની. હવે લગાવવાની વાતની અંદર આનું અંતર કાયમ માટે જે લોંગ ટાઈમ માટે સરગવા રાખવાના હોય તો અંતરમાં એવું છે કે દસ બાય પાંચના અંતરે કરવાના હોય છે. પણ આપણે દસ બાય પાંચે કરીએ તો પહેલાં વર્ષે આપણને ફાલ ઓછો મળે છે, સિંગો ઓછી મળે છે. ત્યારે હવે એમાં એવું પણ છે કે તમે પાંચ બાય પાંચે પહેલાં વર્ષે કરો અને પછી બંને હરોળ વચ્ચેની એક લાઈન હોય એને આપણે કાઢી નાખવાની અને કોઈ પણ સરગવો ચારથી સાડા ચાર પાંચ ફૂટની હાઇટ થાય ત્યારે માર્કેટમાં આવું એક કટર મળતું હોય છે, તેનાથી એને કટિંગ કરી નાખવાનું હોય છે. આપણે પહેલાં એને કટિંગ કરીને જોઈશું. તો આપણે આ સરગવાની ઝાડ છે. હવે મારી હાઇટ પાંચ ફૂટ છે, તે સમજો કે માનો કે આપણે આને ચારથી ચાર ફૂટ કાપવો હોય તો ચાર ફૂટે, પણ આપણે આને પાંચ ફૂટે કટિંગ કરીએ. બસ આ રીતે આવું જો કટર માર્કેટની અંદરથી તમે લીધેલું છે તો કટર એનું કટિંગ સારું કરશે. જે કટિંગ આપણને હું તમને અહીંયા બતાવીશ. બીજા નંબરમાં કે આનો ફાલ વર્ષમાં બે વખત આવતો હોય છે. આ જે અમે લગાએ ચારેક મહિના થયા છે તો એનો ફાલ પણ અમે તમને બતાવીશું. આ રહ્યો એનો ફાલ. હવે આ એના ફૂલ છે, ફૂલમાંથી સિંગ બનતી હોય છે. હવે આપણે આ સરગવાની સિંગો છે, જે સિંગ ફૂલમાંથી બનતા લગભગ વીસેક દિવસમાં એની વીણણી આવી જાય છે અને વર્ષમાં બે વખત આ રીતે સરગવાની વીણણી થતી હોય છે. તેનાથી શું થાય છે, આપણને નજીકનું જે પણ માર્કેટ હોય ત્યાં આપણે દસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા સુધીનો આનો ભાવ હોય છે. જેવી જે સમયની જેવું માર્કેટ, ક્યારેક ક્યારેક સો રૂપિયા સુધી પણ માર્કેટ જતું રહેતું હોય છે. હવે તમને એક બીજી વખત હું પણ સરગવો કટિંગ કરીને બતાવું કે આ રીતે આપણે આનો કટિંગ કરી દેવાનું છે, જેથી કરીને નીચેથી ડાળા પાંખડા વધારે પડશે અને જેટલા ડાળા પાંખડા વધારે એટલો આપણને ફાલ વધારે. જો મિત્રો તમે આ વિડીયો જોયો હોય અને તમને આ વિડીયોમાંથી કંઈક એવું લાગતું હોય કે બીજા ખેડૂત મિત્રોને પણ ફાયદો થઈ શકે એવો છે, તો તમે અમારી આ ધરતીપુત્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તેમજ તમને સરગવાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને અમને કમેન્ટ બોક્સમાં જઈ કમેન્ટ પણ કરી શકો છો.